નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે આણંદમાં હિટ એન્ડ રન ત્રણના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો આણંદના આંકલવા પાસે ત્યારે બામણ ગામ નજીક હિટ એન્ડ રનની ભયાનક ઘટના બની છે. અજાણા વાહનને બાઇકે ટક્કર મારી હતી. જો કે મિત્રો, જેમાં પાદરાના મુજપુર ગામ પર ગામના ત્રણ યુવાનનું ઘટના સ્થળે ત્યારે મિત્રો વધુ આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો ગામના ત્રણ યુવાનનું ઘટના સ્થળે જ મોત થયું છે અને દુર્ઘટનાને ગઈકાલે મોડી રાત્રે કંબુઆ ત્યારે નજીક બની હતી. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે અને અજાણા વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.